એશિયાટિક સિંહોનું ઘર ગણાતું ગીર અભયારણ્ય ચાર જિલ્લાઓમાં પથરાયેલું છે, જેમાં Girsomanath, Amreli, Bhavnagar અને Junagadh જિલ્લાઓનો સમાવેશ થાય છે. ઉનાળાનો આકરો તાપ શરૂ થયો છે ત્યારે સૂકા જંગલમાં ગીરમાં તમામ કુદરતી જળસ્ત્રોતો સુકાવાની સ્થિતિમાં છે. આવી પરિસ્થિતિમાં વન વિભાગે પ્રાણીઓ માટે 500 જેટલા કૃત્રિમ વોટર પોઈન્ટ શરૂ કરી દીધા છે. ગીરના સિંહો માટે જ નહીં પરંતુ ગીરના વન્યજીવો, પક્ષીઓ અને મધમાખીઓ જેવા જંતુઓ માટે પણ વન વિભાગે પાણીની વ્યવસ્થા કરી છે. Amreli, Girsomanath, Junagadh અને Bhavnagar જિલ્લામાં મોટાભાગના વિસ્તારોમાં સિંહ પરિવાર વસવાટ કરે છે. Amreli, Junagadh, ગીર સોમનાથમાં સિંહ પરિવાર માટે વન વિભાગ દ્વારા ઉનાળાના સમયમાં પીવાનું પાણી સરળતાથી મળી રહે તે માટે હાલ કૃત્રિમ પોઈન્ટ કાર્યરત કરવામાં આવ્યા છે. ચાર જિલ્લામાં 618 જેટલા કૃત્રિમ પોઈન્ટ કાર્યરત કરવામાં આવ્યા છે. પ્રાણીઓને પાણીની જરા પણ તંગી ન પડે તે માટે જંગલમાં પવનચક્કી, સોલાર પેનલ અને પાણીના ટેન્કરોનો ઉપયોગ કરીને એક એક પોઈન્ટ પર પહોંચાડવામાં આવે છે. વળી કેટલાક દુર્ગમ સ્થળોએ ફોરેસ્ટરો રૂબરૂ જઈને પણ પાણીના પોઈન્ટ ભરે છે.
आर्टिफिशियल वाटर पॉइंट्स है, वो हमारा जो नेचुरल कुदरती वाटर पॉइंट है, जैसे जैसे समर आता है वो सूख जाता है। तो जैसे सूख जाता है तो हम लोग जितने भी आर्टिफिशियल वाटर पॉइंट है फेज वाइज चालू करते हैं। तो अगर हम गिर में देखें तो अराउंड 500 वाटर पॉइंट्स है जो आर्टिफिशियल वाटर पॉइंट्स है, और समर में अराउंड 120 जो नेचुरल पॉइंट्स है, वो नेचुरल पॉइंट में कुदरती रीते कहीं ना कहीं थोड़ा बहुत पानी रहता है। पर ये आर्टिफिशियल वाटर पॉइंट्स जो है इसको हम लोग जहाँ पे पॉसिबल है सोलर में भरते हैं, कहीं पे विंड मिल के मार्फत भी भरते हैं, कहीं पे डीजल इंजन में भी भरा जाता है, और जहाँ पे और भी कोई सुविधा नहीं है तो वाटर टैंकर जो है, वाटर टैंकर में भी हम पानी सप्लाई करते हैं।